કંઈક પૈસા આપો સાહેબ, કુદરત તમારું ભલું કરશે.
શું કરીશ તું પૈસાનું?
હું ખાવાનું ખાઈશ.
હાલ મારા ઘરે, તને ખવડાવી દઉં.
ના, મારે પૈસા જ જોઈએ.
મને ખબર હતી તું દારૂ પીશ.
હું દારૂ નથી પીતો સાહેબ, માવા જ ખાવું ખાલી. હારું હાલો, હું મારા છોકરાની ફી ભરી દઈશ બસ.
સરકારી નિશાળમાં બેહાડ દે, ફી ભરવાની ક્યાં જરૂર છે?
જવા દો, હાલો હવે.
કેટલા પૈસા જોઈએ તારે?
તમારા જોડે કેટલા હે?
આવી રીતે કોણ ભીખ માંગે ભાઈ?
તો પછી તમે પૂછ્યું જ શું લેવા?
ના, પછી હું તને ઓછા આપું ને તું મને મનમાં ગાયડું દેતો.
હા તો વધારે આપો.
એટલે જે ઓછા આપીને મનમાં ગાળું દેશે એમ ને તું?
હું તો સીધી મોઢા ઉપર જ આપું.
એ રેવા દે ભાઈ, પૈસા દેવાના ને ગાયડું ખાવાની.
હારું હાલો, નહીં દઉં ગાડું બસ.
પણ તું મને એ કે હું તને પૈસા આપું છું કામ?
તમે સ્વર્ગમાં જશો.
એટલે હું તને પૈસા આપીશ એટલે હું સ્વર્ગમાં જઈશ અને તે મારા પૈસા લીધા એટલે તું નર્કમાં જઈશ ને?
ના, હું સ્વર્ગમાં જ જઈશ ને લીએ.
હું તને પૈસા આપું એટલે સ્વર્ગમાં જાઉં, તું તો કોઈને પૈસા નથી આપતો તોય તું સ્વર્ગમાં જઈશ?
ના, હું નર્કમાં જઈશ બસ.
ફાઇનલ તું નર્કમાં જઈશ?
હા, ફાઇનલ.
તો તો હું તને પૈસા નહીં આપું.
કા?
કોઈને પૈસા આપીને નર્કમાં મોકલવાનું કામ આપણું છે જ નહીં મોટા ભાઈ.
અરે સાહેબ, એવું કઈ ન હોય.
ના રે ના, એવું કામ ખોટા કામ નથી કરતા ભાઈ આપણે.
મમ્મી, આ બટેટા સુધારી દેજો.
હા હો, વાંધો નહીં, લાવ.
અરે મમ્મી, તમે હું કામ બીવો છો? તમે તો સાસુ છો, તમારે એની પાસે કામ કરાવવાનું હોય.
શું કીધું?
અરે કાંઈ નહીં, કાંઈ નહીં, હું એમ કહેતો હતો કે મમ્મી શાક બનાવી નાખે ને તો હું રોટલી બનાવી નાખીશ, તું આરામ કર.
ઓય, ઓલી ડીશ સરખી મૂકજો.
હા હા.
તને શરમ નથી આવતી? તું તારા પતિ પાસે કામ કરાવેસ તો?
અરે મમ્મી, મારા પતિ મારા ભગવાન છે અને હું એની ભક્ત છું, તો ભક્ત કે અને ભગવાન ન કરે એવું બને?
મનીષા, આજે આપણે બહાર જમવા જવું છે?
કેમ, તમને એમ છે કે હું જમવાનું બનાવીને થાકી જઈશ?
અરે પણ હું વાસણ ઉટકી ઉટકીને થાકી જાઉં છું.
હેલો.
નમસ્કાર સર, હું ફૂદુ ફિટનેસ સેન્ટરમાંથી બોલી રહ્યો છું. શું તમે વજન ઉતારવા માંગો છો?
પણ મારી માથે ક્યાં કોઈ વજન મૂક્યું છે તે ઉતારું?
અરે એમ નહીં સર, તમારા શરીરનું વજન ઓછું કરવા માંગો છો એમ.
પણ અમારે ક્યાં રેવા ખોયડા ખાવા ધાન છે તે વજન વધે? ભૂખમાં ભૈડા લઈ છે, પેલા વજન વધે એવું કઈ કરી દે તો પછી ઉતારી તો અમે લેહું.
અરે સાહેબ.
સાહેબ સાહેબ નો કેતો હો, અમને બધી ખબર પડે છે.
શું ખબર પડે છે?
ઈ જ કે અકલમઠા હોય એને સીધે સીધું અકલમઠો ન કહી શકો ને તો સાહેબ સાહેબ કહેવાય.
એવું કોણે કીધું?
અમારા બાજુવાળા ભીખા બાપાએ. અમારા આખા ગામમાં હોશિયાર ઈ જ છે, એને બધી ખબર હોય.
ભીખા બાપા શું કરે?
મજા કરે.
અરે એમ નહીં, ધંધો શું કરે એમ કહું.
કઈ નહીં, બીજાને ધંધે ચડાવે.
એટલે બીજાને નોકરી આપે એમ?
ના ના, વ્યાજે રૂપિયા લઈને બૂસ મારી દેવાય એવી સલાહ આપે અને બીજાને ભૂખ ભેગા કરીને ધંધે લગાડે એમ.
સારું, તો તમારા ઘરમાં કોઈને વજન વધારે નથી એમ?
છે.
કોને છે વધારે? એનો ઉતારી નાખીએ, એનું કંઈક કરીએ.
અમારા પાડાનો.
એની જાતને આ દુનિયામાં ક્યાંથી આવા માણસો આવે છે? સાલો સવાર સવારમાં ભટકાઈ ગયો, મોણીમાં જ ભટકાઈ ગયો, આજનો ધંધો ફેલ થઈ જાય.
ઓય, ઓલી ડીશ સરખી મૂકજો.
હા હા.
તને શરમ નથી આવતી? તું તારા પતિ પાસે કામ કરાવેસ તો?
અરે મમ્મી, મારા પતિ મારા ભગવાન છે અને હું એની ભક્ત છું, તો ભક્ત કે અને ભગવાન ન કરે એવું બને?
મનીષા, આજે આપણે બહાર જમવા જવું છે?
કેમ, તમને એમ છે કે હું જમવાનું બનાવીને થાકી જઈશ?
અરે પણ હું વાસણ ઉટકી ઉટકીને થાકી જાઉં છું.